મિત્રો, આ કહાની સાંભળીને તમારા પગ નીચેથી જમીન સરકી જવાની છે. તારીખ બાવીસ એપ્રિલ હતી અને દિવસ મંગળવાર હતો. બપોરે બરાબર બે વાગ્યે પિસ્તાલીસ મિનિટ થઈ હતી. દેશ અને રાજ્યોના ચાલીસથી વધુ લોકો એક જૂથમાં બેઠા હતા. કાશ્મીરના બેસરંડી પહેલગામ ખીણની મુલાકાત લઈ રહ્યા હતા. બધા પ્રવાસીઓ આવી ગયા હતા અને કેટલાક ખુલ્લા મેદાનમાં બેઠા હતા, કેટલાક પ્રવાસીઓની દુકાનોની બહાર ખુરશીઓ પર બેઠા હતા. જ્યારે અમે બેઠા હતા ત્યારે સેનાનું એક દળ જંગલમાંથી આવ્યું. આતંકવાદીઓએ ગણવેશ પહેરેલા અને મુખ પર માસ્ક પહેરેલા હાલતમાં પ્રવાસીઓ પર હુમલો કર્યો. પ્રવાસીઓ અને સ્થાનિક લોકો ગભરાઈને નાસી ગયા. વેપારીઓને સમજાઈ ગયું કે આતંકવાદી હુમલો હતો. શરૂઆતમાં એક પ્રવાસીના મૃત્યુના સમાચાર આવ્યા. મૃત્યુ બરાબર રાત્રે અગિયાર વાગ્યે થયા પછી મૃત્યુની સંખ્યા વધીને સત્યાવીસ થઈ ગઈ. કહેવાય છે કે જ્યારે દુઃખ તેની સીમા વટાવે છે ત્યારે તે અનુભવાય છે. આવી પરિસ્થિતિમાં વ્યક્તિ કામ કરવાનું બંધ કરી દે છે. તે શબ સાથે બેસીને પથ્થરમાં ફેરવાઈ જાય છે. એક મહિલાનો ફોટોગ્રાફ આનો જીવંત પુરાવો છે. એક અહેવાલ મુજબ મૃત્યુ પામેલા મોટા ભાગના લોકો પુરુષ પ્રવાસીઓ હતા. શરૂઆતમાં કોઈને ખબર ન હતી કે શું થઈ રહ્યું છે, કારણ કે હુમલાખોરોએ સૈન્યનો ગણવેશ પહેર્યો હતો અને તેમના ચહેરા પર માસ્ક હતા. મહારાષ્ટ્રના પુણેથી આવેલા એક પ્રવાસીએ પહેલગામની મુલાકાત લીધી હતી. તેણે એક મીડિયા ચેનલને જણાવ્યું કે હુમલાખોરોએ ખાસ કરીને પુરુષો પર હુમલો કર્યો, ખાસ કરીને હિન્દુઓને નિશાન બનાવ્યા. તેઓએ મને કલમા બોલવાનું કહ્યું, પરંતુ હું ન બોલી શક્યો. તેમણે મારા પિતાને મારી સામે ગોળી મારી. તેમને ત્રણ ગોળીઓ મારવામાં આવી. સવાલ ઊભો થાય છે કે શું કાશ્મીરમાં થયેલો આ હુમલો માત્ર સંયોગ છે? શું આતંકવાદીઓ દ્વારા આયોજિત ષડયંત્ર છે? આ ઘટના પાછળની આખી વાર્તા બે સિદ્ધાંતો પર આધારિત છે. હું તમને સમજાવું. આ ઉપરાંત આપણે એ પણ જાણીશું કે આતંકવાદીઓએ બાવીસ એપ્રિલના દિવસે જ હુમલો કેમ કર્યો. સૌથી પહેલા તમે જાણો છો કે જ્યારે અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ ભારતની મુલાકાતે હતા ત્યારે વીસ માર્ચ બે હજાર સાલના રોજ આવો જ આતંકવાદી હુમલો થયો હતો. તેનું નામ અમેરિકાના તત્કાલીન રાષ્ટ્રપતિ બિલ ક્લિન્ટનની ભારત મુલાકાત દરમિયાન અનંતનાગમાં થયેલા હુમલા સાથે જોડવામાં આવ્યું. આતંકવાદીઓએ ચત્રસ સિંહપુરા ગામ પર હુમલો કર્યો હતો, જ્યાં પાંત્રીસ શીખોની હત્યા કરવામાં આવી. કાશ્મીરમાં આ પ્રથમ વખત હતું જ્યારે આતંકવાદીઓએ શીખોને નિશાન બનાવ્યા. આ હુમલા પાછળ શું હતું? એક સિદ્ધાંત એ છે કે ઉપરાષ્ટ્રપતિની મુલાકાત માટે સુરક્ષા દળોની તૈનાતી પહેલા બે આદેશ આપવાનો પ્રોટોકોલ હતો. અમેરિકનો ગ્લોબમાસ્ટર વિમાનમાં આવ્યા. ગુપ્તચર એજન્સીઓએ એક શિબિર સ્થાપ્યું જેમાં સક્રિય આતંકવાદીઓ હતા.
અને આતંકવાદીઓ પર હુમલો કરવા માટે કાશ્મીરમાં હુમલો કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો. આનાથી યુનાઇટેડ સ્ટેટ્સની નજરમાં ભારતની છબી સુધરી, પરંતુ આ હુમલાથી ભારતની છબી ખરડાઈ શકે છે. બીજો સિદ્ધાંત એ છે કે વડાપ્રધાન મોદીની સાઉદી અરેબિયાની મુલાકાત દરમિયાન આતંકવાદીઓએ એક સંદેશ આપવાનો પ્રયાસ કર્યો. તેઓ બતાવવા માંગતા હતા કે કાશ્મીરની સમસ્યા હજી જીવંત છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી બાવીસ એપ્રિલે સાઉદી અરેબિયાની બે દિવસીય મુલાકાતે જેદ્દાહ ગયા હતા. આ મુલાકાત અગાઉથી નક્કી થયેલી હતી. મુલાકાત દરમિયાન વડાપ્રધાન મોદીએ ત્યાં કોરોના પ્રિન્ટની મુલાકાત લીધી. બંને નેતાઓએ મળવાનું હતું. યોગ, મનોરંજન અને રમતગમતના માધ્યમો વચ્ચે સમજૂતીના મેમોરેન્ડમ પર હસ્તાક્ષર થવાની અપેક્ષા હતી. સાઉદી અરેબિયા ભારતનો જૂનો વ્યૂહાત્મક મિત્ર છે. વડાપ્રધાન મોદીની આ મુલાકાત તેમના ભાગીદાર પાકિસ્તાન માટે એક સંદેશ હતો. નોબા ઇન્સ્ટિટ્યૂટના ડિરેક્ટર અને પાકિસ્તાની વિશ્લેષક કમર ચીમાએ જણાવ્યું કે વડાપ્રધાન મોદીની સાઉદી અરેબિયાની મુલાકાત પાકિસ્તાન માટે એક પડકાર છે. આ પણ એક સમાચાર છે કે સાઉદી અરેબિયા પાકિસ્તાની ભિખારીઓ માટેનું સ્થળ બની ગયું છે. ભારતના વડાપ્રધાન નવો નિયમ લાગુ કરી રહ્યા છે. મોદી હજારો લાખો ડોલરના સોદા કરવા જઈ રહ્યા છે. આનું કારણ સ્પષ્ટ છે. આતંકવાદીઓ સાઉદી અરેબિયા સહિત મધ્ય પૂર્વના મુસ્લિમ દેશો અને ભારત સરકારને સંદેશ આપવા માગે છે, અમે હવે કાશ્મીરની સમસ્યાને સમાપ્ત કરવાનો પ્રયાસ કર્યો છે. લેફ્ટનન્ટ જનરલ નિવૃત્ત સંજય કુલકર્ણી કહે છે કે આ એક આતંકવાદી હુમલો છે. તે સમયનું અવલોકન કરીને અને વ્યવસ્થિત પદ્ધતિનો ઉપયોગ કરીને સાકાર થયો છે. ભારતના વડાપ્રધાન મોદી પૂર્વ તરફ ગયા હતા, આથી આ ઘટના ભારતમાં બની. આ માત્ર અપમાન કરવા માટે કરવામાં આવ્યું હતું. પ્રશ્ન એ છે કે આતંકવાદીઓએ હુમલા માટે શું યોજના બનાવી હતી? પહેલગામને આ સ્થળ તરીકે કેમ પસંદ કરવામાં આવ્યું? સમસ્યા એ છે કે આ વખતે અમરનાથ યાત્રા બાસઠ દિવસ ચાલશે, જે નવ ઓગસ્ટે સમાપ્ત થશે. આ યાત્રા હંમેશા સુરક્ષાની દૃષ્ટિએ સંવેદનશીલ હોય છે. આ કારણે જમ્મુ કાશ્મીરની સુરક્ષા અને ગુપ્તચર તંત્ર પર જોખમ રહે છે. જો એજન્સીઓ સતર્ક રહે તો આ વખતે અમરનાથ યાત્રા તે જ જગ્યાએથી શરૂ થઈ રહી છે જ્યાં હુમલો થયો હતો. તે પહેલગામના આધાર શિબિરથી શરૂ થાય છે. આ યાત્રા લગભગ છત્રીસ કિલોમીટરની મુસાફરીથી શરૂ થાય છે. નિર્ણય લીધા પછી ભક્તો અમરનાથ પહોંચે છે. આવી સ્થિતિમાં આતંકવાદીઓએ પહેલગામમાં હુમલો કર્યો. અમરનાથ યાત્રા પર પણ ધમકીઓ આપવામાં આવી છે. આ હુમલાનો બીજો ઇતિહાસ એ છે કે ભારતે ચેનાબ પુલ પર વિશ્વનો સૌથી ઊંચો રેલવે પુલ બનાવ્યો છે. હવે શ્રીનગર કટરા રૂટ માટે સીધી રેલવે કનેક્ટિવિટી શક્ય બની છે.
શ્રીનગર પચીસ જાન્યુઆરીએ ઉપલબ્ધ થયું. પરીક્ષણમાં પણ સફળતા મળી. ટ્રેન સવારે આઠ વાગ્યે કટરાથી નીકળી અને અગિયાર વાગ્યે શ્રીનગર પહોંચી. ટ્રેને ત્રણ કલાકમાં એકસો સાઠ કિલોમીટરની મુસાફરી કરી. ઓગણીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ વડાપ્રધાન મોદીએ તેનું ઉદ્ઘાટન કરવાનું હતું. કટરા એટલે કે માતા વૈષ્ણો દેવી જમ્મુ પહોંચ્યા પછી કાશ્મીર વંદે ભારત એક્સપ્રેસને લીલી ઝંડી મળી. જો કે કેટલાક કારણોસર આ યોજના મોકૂફ રાખવામાં આવી. કાશ્મીરને દેશના બાકીના ભાગથી અલગ કરવું. રેલવે કનેક્ટિવિટીને કારણે પ્રવાસન ઝડપથી વધી રહ્યું છે. હુમલાની પાછળ એક સંપૂર્ણ ચક્રવાળું ટ્રેન છે. સરકારનો મુખ્ય એજન્ડા કાશ્મીરમાં પર્યટનને પ્રોત્સાહન આપવાનો છે. તેને રોકવાની અસર વ્યાપારી હશે ત્યારે લોકો બેરોજગાર થશે અને જ્યારે તેઓ બેરોજગાર હશે તો આતંકવાદી સંગઠનોમાં પૈસા માટે જોડાશે. જો કે એક મહત્વનો પ્રશ્ન એ છે કે શું પાકિસ્તાનના સેના પ્રમુખે આતંકવાદી હુમલાની આગાહી કરી હતી? વાસ્તવમાં પાકિસ્તાનની સેનાએ એક સંકેત આપ્યો હતો. ચીફ જનરલ આસિમ મુનીરે ગયા અઠવાડિયે હિન્દુને કંઈક એવું કહ્યું જેનાથી મુસ્લિમોમાં વિભાજન થશે અને કાશ્મીર પાકિસ્તાનની નસોમાં દોડે છે. હાદિયાએ કહ્યું કે કાશ્મીર ગાઝાથી અલગ છે. ઉમેર્યું કે પાકિસ્તાનીઓનું હૃદય ગાઝા છે. ઇસ્લામાબાદ મુસ્લિમોનો સામનો કરે છે. એક હજાર નવસો હોતેરમાં પાકિસ્તાન પ્રવાસીઓની પ્રથમ પરિષદમાં જનરલ મુનીરે કહ્યું કે અમારું વલણ ખૂબ સ્પષ્ટ છે. અમે અમારા કાશ્મીરી ભાઈઓને તેમની બહાદુરી ભરી લડાઈમાં મદદ કરવા માંગીએ છીએ. લેફ્ટનન્ટ જનરલ નિવૃત્ત સંજય કુલકર્ણી કહે છે કે અમને મળેલી કોઈપણ માહિતી મુજબ આતંકવાદીઓએ પૂછપરછ કર્યા પછી લોકોની હત્યા કરી અને આતંકવાદીઓએ પસંદગીપૂર્વક હત્યાઓ કરી. ગૃહમંત્રી અમિત શાહ આ ઘટના બાદ દિલ્હીથી શ્રીનગર પહોંચ્યા. રાજભવનમાં સેના અને વહીવટીતંત્રના અધિકારીઓ સાથે બેઠકો થઈ. તેમની સાથે ઉચ્ચ સ્તરની બેઠક ચાલી રહી છે. એનઆઈએની ટીમ આજે આ વિડિયો બનાવી રહી છે. હુમલાની તપાસ માટે પોલીસ પહેલગામ પહોંચી. પહેલગામ ઘટના બાદ દિલ્હી, મુંબઈ અને અન્ય શહેરોમાં પણ એલર્ટ જારી કરવામાં આવ્યું. વડાપ્રધાન મોદીએ સાઉદી અરેબિયાની મુલાકાત લીધી, પરંતુ હુમલા બાદ તેઓ અગાઉથી ભારત પરત ફર્યા. તેમણે કહ્યું કે હુમલા માટે જવાબદાર લોકો બચશે નહીં. લશ્કરે તૈયબાએ આ હુમલાની જવાબદારી લીધી, એટલે કે the resistance front TRF એ ટીઆરએફના મગજ સજ્જાદ ગુલની જવાબદારી લીધી.
જે પાકિસ્તાનમાં બેઠો છે. હું તમને જણાવું કે લશ્કર એક પ્રોક્સી જૂથ તરીકે કાર્ય કરે છે, એટલે કે the resistance front. TRF બે હજાર ઓગણીસના પુલવામા હુમલા બાદ જમ્મુ અને કાશ્મીરમાં ટીઆરએફના ઘણા મહત્વના આતંકવાદીઓ હતા. તેનું ભંડોળ પાકિસ્તાની સેના દ્વારા પૂરું પાડવામાં આવે છે અને માહિતી મુજબ આઈએસઆઈ જ આ કરે છે. સજ્જાદ ગુલ, સલીમ રહેમાની અને સાજિદ જાટે જમ્મુ અને કાશ્મીરમાં બે હજાર ઓગણીસના પુલવામા હુમલા બાદ મોટા આતંકવાદી તરીકે નોંધાયા. આ હુમલામાં મૃત્યુ પામેલી સત્યાવીસ વ્યક્તિઓમાં એક સંયુક્ત આરબ અમીરાતનો પ્રવાસી, એક નેપાળનો અને બે સ્થાનિક વિસ્તારના નાગરિકોનો સમાવેશ થાય છે. બાકીના પ્રવાસીઓ ઉત્તર પ્રદેશ, ગુજરાત, મહારાષ્ટ્ર, કર્ણાટક, તમિલનાડુ અને અન્ય રાજ્યોના છે. અમે આ વિષય પર સંપૂર્ણ લેખ લખીશું. હાલ માટે એક સમજૂતીપૂર્ણ વિડિયો ચોક્કસ લાવીશ. તમે કમેન્ટ બોક્સમાં પીડિતોના પરિવારો પ્રત્યે સહાનુભૂતિ વ્યક્ત કરી શકો છો. તમે શોક સંદેશ પણ વ્યક્ત કરી શકો છો. ઓમ શાંતિ શાંતિ. મળીશું એક નવી માહિતી સાથે. જય શ્રી કૃષ્ણ.